Vadodara મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં મળતી સામાન્ય સભા આજ રોજ જે સામાન્ય સભા મળી હતી, આપણે સૌ જાણીએ છીએ તેમ vadodara મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી ડોક્ટર નીરુબેન હસમુખભાઈ પટેલનું તારીખ 11મી માર્ચ 2025ને મંગળવારના રોજ 78 વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે. તો vadodara મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જસવંતસિંહ જવાનસિંહ ચૌહાણનું તારીખ 10મી માર્ચ 2025ને સોમવારના રોજ 79 વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે. અને vadodara મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી અતુલભાઈ નગીનભાઈ અમીનનું તારીખ 19 માર્ચ 2025ના બુધવારના રોજ 62 વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. vadodara મહાનગરપાલિકાની પરંપરા અને પ્રણાલિકા મુજબ જ્યારે કોઈ પૂર્વ સભાસદ શ્રી કે પૂર્વ પદાધિકારી આમાંથી કોઈ પણ જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેમના માનમાં 2 મિનિટનું મૌન પાળી અને સભા મુલતવી રાખવામાં આવતી હોય છે. આજની આ સભા 24/5/2025ના રોજ ફરી મળવા માટે 2 મિનિટનું મૌન પાળી સદગતોના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના સૌએ સાથે મળીને કરી અને તારીખ 24 માર્ચના રોજ ફરી મળવા પર આજની સભા મુલતવી રાખવામાં આવી છે.